તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, કરીશું તેના પર નજર. મહત્વના સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના જૂથવાદ અંગે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તો કોંગ્રેસના જૂથવાદ અંગે પ્રમુખ અમિત ચાવડાએ નિવેદન કર્યું છે. કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, અમિત ચાવડાએ પોતાનું નિવેદન સામે આવ્યું છે. એક તરફ નીતિન પટેલે કહ્યું કે કોંગ્રેસમાં જે જૂથવાદ છે અને તેને લઈને એક તરફ અમિત ચાવડાનું આ નિવેદન, ભાજપ કોંગ્રેસની ચિંતા ન કરે, ભાજપ પોતાની ચિંતા કરે, અમિત ચાવડાનું આ નિવેદન સામે આવ્યું છે. ભાજપના અનેક મિત્રો અમારા સંપર્કમાં છે, અમિત ચાવડાએ આ નિવેદન કહ્યું છે. તો ભાજપમાં બધું ઠીક નથી, અમિત ચાવડાએ આ કહ્યું છે.
મંત્રી જાતે જાહેર સમારંભમાં સ્ટેટમેન્ટ આપતા હોય, પ્રવચન કરતા હોય કે મારી સરકાર સૌથી ભ્રષ્ટાચારી છે, મારી સરકારના વિવિધ વિભાગોમાં ભ્રષ્ટાચારના નંબર આપતા હોય અને બીજી બાજુ વાત એવી ચાલતી હોય કે રાજ્યના મુખ્યમંત્રી બદલાશે અને મનસુખભાઈ માંડવિયા મુખ્યમંત્રી બનશે, રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી બદલાશે, કુંવરજીભાઈ બાવળિયા ડેપ્યુટી મુખ્યમંત્રી બનશે. આવા સંજોગોમાં કદાચ સરકારમાં પોતાનું જે પદ છે અને સરકાર ચલાવવાની જે જવાબદારી છે એ સંભાળવામાં નિષ્ફળ રહેલા લોકો અમારી પાર્ટીની ચિંતા ના કરે. કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, લોકોને પોતાની વાત રજૂ કરવાની તક મળે છે, મોકળાશ મળે છે, પણ સૌ સાથે સંવાદ કરી અને બે હજાર ઓગણીસની ચૂંટણી લડવા માટે અમે સક્ષમ છીએ.
લાગે છે કે બાવળિયા સીએમ બનવા, ડેપ્યુટી સીએમ બનવા, કે નીતિન પટેલ આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે?
એ તો ખ્યાલ નહીં, ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબત છે, પણ જે રીતે બજારમાં અત્યારે વાત ચાલી રહી છે એ જોતા એટલું ચોક્કસ કહી શકાય કે સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી હોય કે મંત્રીમંડળના સભ્યો હોય કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય, એમનામાં ક્યાંક ને ક્યાંક અત્યારે સત્તા મેળવવા માટેની આંતરિક હરીફાઈ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહી છે.
ભાજપના ધારાસભ્ય તમારા સંપર્કમાં ખરા, જે દાવો તે પ્રમાણે?
અનેક મિત્રો સંપર્કમાં છે અને સમય આવે એને બધાની વચ્ચે તમારી પ્રત્યક્ષ લાવવામાં પણ આવશે.
ઓકે, અલ્પેશભાઈ ઠાકોર પણ એવું નિવેદન આપી રહ્યા છે કે તેઓ નારાજ છે, યોગ્ય પ્રતિનિધિત્વ સમાજને કોંગ્રેસમાં મળતું નથી.
કોંગ્રેસ પાર્ટીએ હંમેશા ક્યારેય કોઈ જાતિ, ધર્મ, વિસ્તાર આધારિત રાજકીય રાજકારણ નથી કર્યું અને તમામ લોકોને સંગઠનમાં અને કોંગ્રેસના માધ્યમથી જાહેર જીવનમાં કામ કરવાની તક આપી છે. ત્યારે નાનું મોટું સંગઠનમાં ક્યાંય પણ કોઈ પણ સૂચન હોય કે કોઈ પણ સુધાર હોય, આવનારા સમયમાં પણ સાથે મળીને કરીશું અને જે પણ વિસ્તૃત ચર્ચાઓ કોંગ્રેસના આગેવાનો દ્વારા વખતો વખત કરવામાં આવી છે.